નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. વાવ-થરાદ જિલ્લામાં મિયાલ ગામમાં તસ્કરોનો ત્રાસ, 10 દિવસમાં અનેક ચોરીઓથી ગ્રામજનોમાં ભયનો માહોલ. વાવ-થરાદ જિલ્લાના મિયાલ ગામમાં છેલ્લા 10 દિવસથી તસ્કરો દ્વારા ચોરીની ઘટનાઓ થતી રહેતા ગામમાં ભારે ચકચાર મચી ગઈ છે. એક જ ગામમાં મંદિરો અને ગરીબ અને મધ્યમ વર્ગના ઘરો તસ્કરોના નિશાન બનાવતા લોકોમાં ભય અને આક્રોશ બંનેનો માહોલ છવાયો છે. માહિતી મુજબ, મિયાલ ગામના ગોગા મહારાજના મંદિર સહિતના ધાર્મિક સ્થળો તથા અનેક ઘરોમાં તસ્કરો દ્વારા ચોરી કરવામાં આવી છે. ખાસ કરીને શામળાભાઈ શંકરભાઈ આપસુકના ઘરે રાત્રિના સમયે તસ્કરો ઘૂસી આવ્યા હતા. તેમના ભાઈને વીજ કરંટ લાગતા તેઓ દવાખાને દાખલ હતા. આ એકલતાનો લાભ લઈ તસ્કરો ઘરમાં દાગીના તથા રોકડ રકમ લઈને ફરાર થઈ ગયા હતા. સવારમાં જ્યારે શામળાભાઈની પત્ની જાગી ત્યારે ઘરની બહાર ખેતર પાસે ડબ્બો તૂટી પડેલી હાલતમાં મળી આવ્યો હતો. અંદરના તમામ દાગીના અને રોકડ ગાયબ હતા. ઘટનાની જાણ થતાં જ ગામમાં ચકચાર મચી ગઈ હતી. આ બનાવ અંગે શામળાભાઈના ભાઈ દ્વારા થરાદ પોલીસ સ્ટેશનમાં અરજી નોંધવામાં આવી છે. ગામના લોકોનો આક્ષેપ છે કે છેલ્લા 10 દિવસમાં બનેલી અનેક ચોરીની ઘટનાઓ છતાં હજુ સુધી કોઈ તસ્કર ઝડપાયો નથી. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
દીકરો હતો અને મારા છોકરાનો ઓપરેશન કેરેટ આવ્યો હતો, અમદાવાદ દવાખાને હતો, પાલનપુર. અને અમે મારા ઘરે હતા તો એ સોરી સી તો આજ મતલબ જો સવારના ઉઠ્યા ત્યારે ભાળ્યો ડબ્બો ખોલેલો ને લીધેલો ને બૈરા છોકરા કે અરે મારે શું શું, અમે મારે ધડ ધડીને ભેળા છે અને અમને હવે ખૂબ ડર આવે છે. તે સરકાર વિનંતી કરે, હવે બૈરા છોકરા આપણો આટલા ભેળા ઊભા, અમારે રીત પસાતો નહીં આવે, પણ અમને ડર આવે ખૂબ, તમે સરકાર ગોતી કાઢો.
શું શું ચોરાયું છે એમ તમને ખ્યાલ કરો?
ચોર તો હવે શીખર
ના ના, પણ એની અંદર ચોરીની અંદર શું દાગીનામાં શું
દાગીનો શેરનો કંદુરો શેરનો, હાથા પગની પોલરિયા 10 ભરની, હાથોની વેટિયા 10 ભરની, આપણા ગજરિયા હોય હાથોના 10 ભરનો, 10 ભરનો ભેળો, માથાનો બકલ 10 ભરનો, 10 ભરની હાથોની બંગડીયા, એક બાજુ બંધ 5 ભરનો, લોંગ નથ બૂટિયા.
એટલે મૂળ લગ્નના બધા દાગીના હોય ને?
હા, 15,000 રોકડી રકમ અને એક છોકરાના હાથા પગના કડલિયા, પગના હાથાના છે ને પગના નહીં, આપણે ખોટું લખા બુંદી.
શંકરાભાઈ સોમલાભાઈ રે સોરીસી એ એવી આપણા મંદિરોમાં બીજે બાધે ચોરીਆਂ થાય, બરાબર. બૈરા રાત્રે સમય એકલો હતો ને એના હતા બચ્ચા કને અને સોમળાભાઈ દવાખાને પાલનપુર સિવિલમાં હતો અને ચોરી લારથી થઈ ગઈ. અમને બાધાને ભેળા કર્યા 50 ઘરવાળાને, તો ડબ્બો તોડેલો હતો, માંથી દાગીનું હે 15,000 રૂપિયા હે, એટલે આ બાજુ લીધેલું હે. અને હકીકતે જો પોલીસને વિનંતી હે, આડા ગરીબ ઘરમાં ચોરી કરી હે, અને અમને ડર આવે લાલા 50 ઘરોને કે કોઈ બી હોય તો આ મંદિરોમાં ગામમાં ચોરીઓ કોઈ હો થાય લઈએ, પણ હવે આડા ચોરને ગોતી કાઢે.
અમારી સાહેબ પેટી તોડી ખારા ઘોડા સરડા મેં નોખી. હું પૂજારી હું.
કયું મંદિર?
ગરુ મહારાજના મંદિરની.
અમનો માજી સરપંચ છું અને અત્યારે અમારા ગામ લોકો અને પૂજારી સાથે આ મીડિયા દ્વારા એમને સન્મુખ છે. અને અમારા ગામની અંદર 15 દિન પહેલાં એક પેટી કોઈક રાતનો લઈને ભાગી ગયા હતા અને સવારના અમને સમાચાર મળતો ખારાખોડા રોડ ઉપરથી અમને સમાચાર મળે કે પેટી મિયાલને અહીંયા પડી છે અને અમારા અર્જનભાઈ એ પેટી અમારે લાવે અને પાછી મૂકી છે. હવે ચોર આવા ઘટનાઓ ન બનવી જોઈએ અને બને તો એમની તાત્કાલિક સત્વરે તેનો નિકાલ અને તેમના પગલાં લેવામાં આવે.
આ ગુગારા મંદિરમાંથી 4 સતરા ચોરે ચોર લઈને જતા રહ્યા આ નોરતામાં. હવે ગમે તેમ કરીને ચોર તેર તેર અમારા ગામમાં ચોરાનું કામકાજ વધી રહ્યું છે અને મહેરબાની કરીને ચોરોને કવર કરે અને પકડેની વિનંતી છે.